નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં અષ્ટમ ભાવમાં જો મંગળ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે, ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મ કુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મ કુંડલીમાં આઠમા ભાવમાં યા તો અષ્ટમ ભાવમાં અર્થાત આયુષ્ય, મૃત્યુ, મૃત્યુનો પ્રકાર, મૃત્યુ સમયની સ્થિતિ, મૃત્યુ પછીની ગતિ અર્થાત મોક્ષ યા અવગતિ અર્થાત પ્રેત યોનિમાં જવા વિશે, સાથે જ વિલ, વારસો, વારસાઈ સંપત્તિ, વીમો યા મૃત્યુ થયાની શરતે વારસદારોને મળવાપાત્ર વીમાની રકમ અને સાથે જ પુરાતત્વ યા ભૂતકાળ એના સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં અર્થાત 8 અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતાની સ્વગૃહી રાશિમાં મંગળ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ મંગળ જે છે એ આ 8 અર્થાત વૃશ્ચિક રાશિમાં રહી અને પોતે સ્વગૃહી થાય છે એવું દર્શાવે છે અને એટલે જ એ તમને લાંબુ યા દીર્ઘ આયુષ્ય એ પ્રાપ્ત કરાવશે અર્થાત તમને ચિરંજીવી બનાવશે. સાથે જ જીવનના ભૂતકાળમાં બનેલી ઘટનાઓમાંથી પદાર્થ પાઠ કે બોધપાઠ એ મેળવી અને જીવન જીવવાની વૃત્તિ એ તમને અપાવશે તથા દૈનિક જીવનની દિનચર્યામાં એવી બાબતનો પ્રભાવ એ પડતો એ પણ તમને દેખાશે, જણાશે યા તો અનુભવાશે તથા આ બાબતના કારણે જ સ્વગૌરવનો ભાવ એ પણ તમારા મનમાં પેદા થવા પામશે. પરંતુ સાથે જ આ મંગળ જે છે એ દેહસ્થાનનો અર્થાત તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે એ ભાવનો સ્વામી થઈને અને આઠમા ભાવમાં અર્થાત 8 લખ્યું છે ત્યાં રહેલો હોવાના કારણે દેહની સુંદરતાની બાબતમાં ઉણપ, ખામી કે ક્ષતિ એ તમારા વ્યક્તિત્વમાં જોવા મળશે. ઘડપણ યા તો વૃદ્ધાવસ્થા એના ચિહ્નો જે છે અથવા લક્ષણો જે છે એ તમારા શરીર ઉપર જલ્દીથી યા વહેલા ઉપસી આવશે.
એવું દેખાશે યા તો જણાશે. સાથે જ તમને બીજા સ્થાન અર્થાત ઘરની બહાર, ઘર યા કુટુંબના પરિવારની વ્યક્તિઓ સિવાય અન્ય વ્યક્તિઓ સાથે સંબંધ વધુમાં વધુ પ્રમાણમાં રખાવશે યા બંધાવશે. આ મંગળ જે છે એ પોતાની ચોથી દ્રષ્ટિથી 11મા ભાવને અર્થાત લાભ સ્થાનને, અર્થાત જીવનમાં પ્રાપ્ત થનાર યા થવા યોગ્ય લાભ સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ શનિની રાશિ 11 અર્થાત કુંભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ મંગળ અને શનિ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ આવકની પ્રાપ્તિ કરવાના માધ્યમ સંબંધિત બાબતમાં યા આજીવિકા મેળવવા સંબંધિત બાબતમાં થોડી ઘણી મુશ્કેલીઓ વેઠી અને સફળતા મેળવવાની ક્ષમતા એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ આવકની વૃદ્ધિ કરવાની દિશામાં વિશેષ પ્રયત્ન કરનાર એવા પણ એ તમને બનાવશે. આ મંગળ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી બીજા ભાવને યા તો દ્વિતીય ભાવને અર્થાત જીવનમાં ધન સંચય, ધન, કુટુંબ, વાણી, વાચા, ભાષાકીય વ્યવહારો એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ 2 અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ મંગળ અને શુક્ર એ જે છે એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવ્યું છે. અને એટલે જ એ તમને જીવનમાં ધન યા આર્થિક બાબતનું સુખ જે છે અને કુટુંબમાં યશ, કીર્તિ આવી બાબત મળવા છતાં, એવી બાબત મળવા છતાં પણ તમારા મનમાં કોઈને કોઈ પ્રકારનો અસંતોષ જે છે એ રહેવા પામશે એવું જણાશે. આ મંગળ એ પોતાની આઠમી દ્રષ્ટિથી ત્રીજા ભાવના અર્થાત જીવનમાં ભાઈ બહેનોનું સુખ, તમારામાં આવડગત કે આવડત, હોશિયારી, તમારી ઈચ્છા શક્તિ યા તમારા પરાક્રમ સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ 3 અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ ફરીથી એકવાર આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ મંગળ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવેલું છે. અને એટલે જ ખાસ કરી અને તમને તમારા ભાઈ બહેનોથી પ્રાપ્ત સુખ અને સાથ સહકાર એમ બંને બાબતોમાં કોઈને કોઈ બાબતે ઉણપના ભાવનો અનુભવ એ કરાવશે. તમારા આદરેલા સાહસ કર્મ યા પરાક્રમની બાબતમાં સફળતા મેળવવા જેવી બાબતમાં પણ હર હંમેશ તમને પ્રયત્નશીલ રખાવશે આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો, તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.